વડોદરા શહેરમાં પરિવર્તન સ્કૂલ આસ્થા ફાઉન્ડેશન દ્વારા મનોદિવ્યાંગ બાળકો સાથે વિશેષ કાર્યક્રમ. વડોદરા શહેરની પરિવર્તન સ્કૂલ આસ્થા ફાઉન્ડેશન દ્વારા આજે આવો સાથે મળીને કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વોર્ડ પાંચ ભાજપ પરિવાર, આરોગ્ય ભારતી, અટલ સેવા સંઘ તેમજ વિશ્વ કલ્યાણ મિશન ટ્રસ્ટના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. સંસ્થાના વડા શ્રી મદનભાઈ સાથે સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડ પાંચના પ્રમુખ શ્રી મનોજ શાહ, પ્રભારી અરવિંદ પટેલ અને દેવેશભાઈ સહિતના આગેવાનો પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મનોદિવ્યાંગ બાળકો સાથે રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી. બાળકોને તિલક લગાવી મીઠાઈ વહેંચવામાં આવી. તે ઉપરાંત બાળકો દ્વારા બનાવવામાં આવતી વિવિધ ચીજવસ્તુઓનું પ્રદર્શન યોજાયું અને તેમના વેચાણ માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ પહેલનો હેતુ બાળકોની પ્રતિભાને માન્યતા આપવો અને તેમને આત્મનિર્ભર બનવા પ્રોત્સાહિત કરવાનો હતો.